ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજા મજા? હર હર મહાદેવ, જય માતાજી. તો ફરી મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. પાણીના તો ઘૂંટડા મારી દો હો મારા વાલા. ગાઈસ, વાત કરીએ તો આપણે જે ખડ લેતા હતા એ બધા જો આવા છે. આ આખો પોટ સાફ કરવાનો. આ એક વસ્તુ લેવાની નથી એટલે એ કાંઈ આપણે લીધી નથી. અડધા બધા જો ઘર તરફ જવા માટે રેડી થઈ ગયા છે. આપણે પણ જાવું. અને જો આવું ખડ, આવું ખડ લેવાનું હોય, આને કહેવાય ખડ. એ ખડ લઈ લઈ. અને આ કપાસની વાત કરું તો જો આ આ હે ને અહીંથી માંડીને તે આ બધું જો અહીંથી આખું હજી દેખાય ને ત્યાં લગીનું બધું છે ને કપાસ વાવ્યો હતો. અને આમાં કંઈક બેઠું છે, ઝૂમ કરીશ તો દેખાય ને. ઓહો, વયું ગયું હારું. તો હાલો આગળ જઈને તમને મળું, શું કરવાનું છે શું નહીં, તો વ્લોગમાં બન્યા દીજો. છે ને અમારે મસ્ત કેવું મસ્ત એવું બોલવાની ટેવ હોય. અહીંથી અમે પાણીને એવું પીને જોઈએ, અહીંયા પીવું હોય છે તો પી આગળ, બાકી ઘરે જઈને પી. અને મારા મમ્મી પપ્પા ને ભાઈ બધા blog જોતા હોય ને તે મારા મમ્મી રહ્યા ને, અમે એમ કે કેવું મસ્ત હે, કેવું મસ્ત, કારણ કે અમારી ફેવરેટ વસ્તુ છે. કારણ કે મસ્ત શબ્દો મારા મમ્મીને હસવું આવશે કદાચ મારો vlog જોતા હોય ને તો મારા મમ્મીને આવશે હસવું. તો મારા મમ્મીને ને પપ્પાને મારે બહુ યાદ આવે છે. ઘરે પણ જવાના છે, મામાને ઘરે બહુ જાજો દિવસ રોકાણા છે, તો ટૂંક સમયની અંદર ઘરે પણ જઈશું. હાલો વ્લોગમાં બની રહ્યો, આગળ હું કરી હું જાઉં. ઓલા બધા પાણીને એવું પી લીધું છે ને એ બાજુ, કારણ કે પાણીને એવું પીવા જવું પડશે. અહીં બાંધી દીધું એટલે આપણે છે ને આ સાઈડથી જવાનું. હે મનનો બેઠો આવશે ઠાકર વેલો, નાથ ગંગા નો રે મેલો આવશે ઠાકર વેલો. ફાઇનલી હે ને અમારી વોચ ખાલી થઈ ગઈ છે. જો આવી ભરી હોય અહીંયા ખાલી થઈ, ખાલી કરવા વાળો જઈએ. દિવસના પણ લેમ્પ યુઝ કરીએ છીએ. હેલો ગાઈસ, એ જો તો અહીંયા આપણે લેમ્પ યુઝ કરીને. હા, હે બહુ થયું બોલ.
યા.
હા, આ પાડી ને તમે દિવસના લેમ્પ યુઝ કરી હે ને, પવનની તો પકડે જ નહીં. હાલો એટલે ઊભા થાવ ફટાફટ. હલો ઊભી થા, આળસ થઈ ગાઈસ. હવે નીકળવાના, પાણી બાણી બકા બોલાઈ નાખ્યા, ભાગી હવે. ફાઇનલી અમે હે ને વાડીએ જો ઉંદેડા ને રમાડી, બકડા સટી બોલાવે.
કેમ બાકી?
જોવે તો
ફાઇનલી આને અમે હે ને ગામમાં રખડાવા લઈ જઈએ. જો ગાડીમાં એ પાછો એકસો આઠ ની સ્પીડમાં રખડાવા હાટું થી, અને અમે બેઠા હે ગાડીઓમાં થાય આને લઈને. હા હા, એ ગાયું તો જો. હાલો ઉંદેડા સાહેબ ને લઈ જોઈ આગળ થાય. જો કેવો માલ બેઠો અમે હે હું તો જો જોયું બાકી. ના ના, હવે હે ને આને કરવાનો છે. અચ્છા ઉપર ઉપર ઉપર, હું ગાડી ઉપર ચડી જાઉં. આમ રહેતો નહીં. હા, આઝાદ કરે હે હો, આઝાદી જિંદાબાદ. ઉંદેડા સાહેબ ઘરની બાયણે નીકળવાના છે ગાઈસ.
ઠેકડા ઠેકડા માથી
ક્યાંથી નીકળશે ભાઈ? જો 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 ભાઈ ગોય હડે રાટી ઉપડી ગયો ઈ તો. ભાઈ ભાઈ મજા આવી ગઈ, મજા આવી ગઈ. આને મૂક્યો હે અમે આ બાગવાડીમાં, બાકી કેયું ખાઈ ખાઈને ધરાવાનો હે હવે. હોય ભલે ન કરે એમને મૂકી દીધો, અનબોક્સિંગ કરી દીધું ઉંદેડાનો. અને આ જો અમારે એક ગાડી વહી ગઈ આગળ. હાલો હાલો હવે અમે બેસી જઈ. બી કન્ટિન્યુ વ્લોગમાં બની રહ્યો. તો ફાઇનલી ગાઈસ મસ્ત આપણે થંબનેલમાં ફોટો રાખશું એટલે ઓલરેડી તમને ખબર પડી જાય કે આજ કારીગર કોણ કોણ છે. અને હાયરે નીંદે જ ખરી, પણ આજુબાજુ વાળા ધૂળની રમાસટી બોલે, આમાં કઈ નક્કી હોય નહીં. આટોડી ના તો ફાટોડી ઉડી ગઈ.
ફાટોડી ફાટોડી કરી નાખી.
અચ્છા મામી હું કે મામી હું
ફાટોડી ફાટોડી કરી નાખી છે.
ફાઇનલી હાલો હાટોડી ફાટોડી ફાટોડી હાટોડી કરશું. આગળ આગળ જોઈ હું કરે.
લેવા
નારિયેળ પાણી પીવું છે
લેવા
એને આવવાની એક તો શીખામણ દે લેવા મહિને. હાલો લેવા મનું હો. એ વીસી આવ્યો વીસી. આપણે ઘરે જવાના છીએ તો આવા લીંબુ લઈને જવાના છીએ. એટલે અમારે હે ને લીંબુ અહીંયા જો ભેગા કરે છે. શું કરો સહી? શું કરો? એવું એવું બતાય તો બતાય.
આલે
જો એ ઓલરેડી લીંબુ ભેગા કરે છે, હું અહીં બેઠી હું. હાલો લીંબુ ભેગા કરીને એમ મળી આગળ. આ લીંબુ ભાંગા હે અને આને હે ને લીંબુ પી જવાના. હાલો જો પીવું નહીં તમને બતાવું કઈ રીતે આને પીવાના. પણ જો આ ના પણ ખીજાય ખીજાય. જો લીંબુ પીવા આપણે પી દેવાનું એક જ ફેરીમાં, અમને કાંઈ થાય નહીં. લીંબુની રહેશે ને આપણે એક દી રાખવી છે. મને ભૂલાઈ ગયું, નકર લીંબુની ચેલેન્જ રાખત કોકાઈ રે. આ લીંબુ છે ને કેમ પીવાનું એ જોજો બીગરની બ્લોગમાં બનીએ રે, હું તમને બતાવું લીંબુ.
એમાં ગાંડું આમ તો આ
પીવાઈ ગયું. આગળ મળું, હાલો.
હી ઢાંઢા આવ્યા જો, ત્રણ ઢાંઢા છે, એક વાસડો છે. હેલો, એક વાસડો છે, ઝીણ કુકડો. ઈ જો.
તમારી પેલવાન, હાલો એ પેલવાન બાઈ તો પણ ઊંધે કાંઈ જ કામ કરે.